તો વલસાડના Umargaam માં સતત ત્રીજા દિવસે વિકટ પરિસ્થિતિ છે. બેંકોમાંથી નાણાં ઉપાડવા માટે મહિલા અને પુરુષોએ મોટી કતારો લગાવી હતી, જેથી ખાતેદારોની ભીડને કાબૂમાં લેવા માટે વિવિધ બેંકોએ પોલીસ અને ખાનગી સિક્યુરિટીની મદદ લેવી પડી હતી.
Umargaam તાલુકામાં આજે સતત ત્રીજા દિવસે બેંકોની બહાર જે પ્રથમ દિવસે લાઈનો લાગવી જોઈતી હતી એની ત્રીજા દિવસે આજે 3 ગણી લાઈનો લાગી છે. બેંકો દ્વારા પ્રાઇવેટ સિક્યોરિટી અને પોલીસની મદદ લેવાઈ રહી છે. વહેલી સવારે 7 વાગ્યાથી જ મહિલાઓ અને પુરુષો કતારમાં ઊભા છે. હાલ તડકો પણ વધી ગયો છે. કેટલીક બેંકો દ્વારા બહાર તંબુ ઊભા કરવામાં આવ્યા છે કે જેનાથી ગ્રાહકોને પરેશાની નહીં થાય. ચેક લેવા માટે પણ એક અલગથી કાઉન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને બેંકોની અંદર મહિલા અને પુરુષોની અલગ અલગ લાઈનો લગાવીને એમને અંદર 10-10 રીતે મોકલવામાં આવે છે. જે રીતના પ્રથમ દિવસે પરિસ્થિતિ સર્જાવી જોઈતી હતી એના કરતાં આજે ત્રીજા દિવસે પરિસ્થિતિ ઘણી બદલાઈ ગઈ છે અને રસ્તાઓ ઉપર પણ મહિલા અને પુરુષોની લાઈનો લાગી છે. જે બાબતે હાલ તમામ બેંકો દ્વારા ગ્રાહકોને કોઈ તકલીફ નહીં પડે એના માટે ખાસ અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.